નમસ્કાર, મારું નામ આરતી અખાણી છે. હું ગુજરાત ગાંધીનગરથી જોડાયેલી છું. Thank you Moksha Foundation and thank you અંકિતભાઈ, કે જે આવા બધા નવા નવા કોર્સ લઈને આવે છે. એનાથી અમને કંઈક નવું શીખવા, કંઈક જાણવા મળે છે. Thank you ભાર્ગવીબેન, કે જેમણે આજે અમને અડધા ડૉક્ટર બનાવી દીધેલા છે. આજે શરીરના એક એક અંગોની વિશે, એક એક એક્યુપ્રેશર પોઈન્ટના વિશે અમને જાણકારી આપીને અમને અડધા ડૉક્ટર બનાવી દીધા છે. સુજોક therapy, acupressure therapy, acupuncture therapy, seed therapy, colour therapy, ice therapy, toothpick therapy, આવી ઘણી બધી થેરાપીઓથી અમને જાણકારી કર્યા છે. મેઇન નાનામાં નાની વસ્તુ જે ઘરના જ વસ્તુઓમાંથી, સીડ્સ અને સ્પાઇસીસ, એ બધી જ વસ્તુઓમાંથી અમને જાણકારી મળી છે. એ જ વસ્તુઓથી પોતે જાતે ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ અને લોકોને પણ આપણે સાજા કરી શકીએ છીએ, ટ્રીટમેન્ટ આપી શકીએ છીએ. Thank you, thank you, thank you so much ભાર્ગવીબેન અને અંકિતભાઈને મોક્ષ ફાઉન્ડેશનમાં ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.